હાલો, હું છે ને આ જલ્દી જલ્દી રાંધી નાખું, શાક ચડી ગયું હે, આ રોટલી બને હે. એટલે આપણા બાપાને છે ને લંડન જે જવાનું છે ને, ઓલું કઈક આમ ઉડે પૂછ્યું શું કહેવાય, આમ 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 ઉડે વિમાન, વિમાન કહેવાય ને, એમાં જવાનું આપણે જલ્દી જલ્દી રાંધી નાખ્યું હો.
હટ કરવામાં.
હા, તો જલ્દી જલ્દી રાંધી નાખ્યું.
એટલે રંધાઈ ગયો.
આ રાંધવાનું કામ ચાલુ.
એટલે આ હું બસ હવે કઈક મજા આવે. લે રંધાઈ ગયો.
આ જો આ શાક ચડી ગયું હે ને, આ રોટલી થોડી બનાવી નાખું એટલે તરત.
બાપા કઈ ગયા?
બાપા તો તે બહાર ગયા છે, આવશે એમ કઈ.
એટલે આ એમને આમ બલુંગમાં લંડન જવાનું છે ને અત્યારે ઈ ચાર રખડવા ને ભાટકવા જતા રે. એ ભૂત ઉભો થા, ઉભો થા. અત્યારે કેટલા વાગ્યા? 2 વાગ્યા.
તો છોકરાને બોલે પણ ખીજાવો.
2 વાગ્યા.
પણ અત્યારે સુધી હુઈ રહેવા ઈ હું કહું
તો તમે નાના હતા તાર હુઈ નતા રહેતા.
નક્કી
તમે નાના હતા તાર હુઈ નતા.
કોણ? હું નાનો હતો તારે ને, અત્યારે મોટો થઈ ગયો.
તો હું ક્યાં મોટો થઈ ગયો? હું નાનો છું ને.
તારા બાપાનો હડો લે તું હટક મોટું તો ઓલા દાદા ને મૂકવા જવાનું એરપોર્ટે.
એવું હે?
હા, પોપટ ઓલો એરપોર્ટ ઓલું બલૂન નો જાય ઈમાં પેલી વખત જાય ઈમાં. લે હું બહાર હોય તો હાથ પાડું. હાલ હટ ને, હાલ ને. એટલે ચાંદ જ્યાં આમ જો આયા, જો આયા. તો તું શેનો એટલો બધો રાજી થાસ?
મારે જવાનું છે એમ લંડન ઓલા વિમાનમાં.
ચા કણે તારે નથી જવાનું, એમને એકલે એકલા મોકલવાના હે.
એવું હે?
હા, પછી આપણે બધા જઈશું.
સારું, આપણે પછી
એટલે ધોળા મારા ઠેલો બેલો તૈયાર કર્યો કે નહીં તે?
હું કંકોડા થેલો તૈયાર કરે, તમે ક્યાં ગયા હતા અત્યાર સુધી?
હું આ થોડું કામ હતું, ગામમાં ગયો તો પૈસા લેવા ગયો હતો બેંકમાં.
બોલ, પૈસા લેવા ગયા.
બહાર જે લંડન જવાનું એટલે મારે પૈસા તો હારે જોયું જ ને, 4-5 લાખ રૂપિયા ભૂંડા.
એ બાપા, અમને 4-5 એ ભૂખ ભેગા કરશો, 5 લાખ રૂપિયા લઈ જઈને ત્યાં હું 5 લાખ રૂપિયા કરવા?
તો અરે અહીંયા મારો છોકરો લંડનમાં છે તો એ મને અહીંયાથી ઘણા પૈસા દેશે.
આ તો દે છે તો અહીંથી હું લેવા લઈ જવા તમારે?
અહીંથી ક્યાં અહીંથી તો ભાડું નહીં તો જોયું ને વચ્ચે વાપરવા.
એ ગઢા ગટપણ ને 5 લાખ રૂપિયા ન હોય, અમને ભૂખ ભેગા કરશો, આ સાપરું વેસાવશો તમે
એટલે ભૂંડા તો સાપરાની ક્યાં તો દે, આ સાપરું નથી આપણું, તો આ તો બંગલી કેવાય.
તો એવો હોય ને બંગલી.
તો મારું
હા, તો આપણે
આ તે
બધું સાપરું કે છે.
હાલો હાલો આમ હાલો હટ.
હા, હું આવું છું. ઠેલો મારો કમ્પ્લીટ કર્યો છે ને તે
ઠેલો આપણે કરવાનો.
ઠેલો તમારે કમ્પ્લીટ કરીને જો ધૂળકી ક્યાં જાય છે?
આ બાપ છે કે કાળો સાપ છે? હાલો હું કહી દઉં, હાલો ઠેલો હાલો.
હું મોટું ધોતા હું.
હું કઈ ગયો તો કીધું એટલે મારું બધું કમ્પ્લીટ રાખજો, તમે મારું કામ સીધું કરતા નથી.
ને ક્યાં નોકર માનતા છે ને આપણને? હું નોકર
એટલે ન કરતા ને આવડો મોટો કર્યો, નાનેથી મોટો કર્યો, પરણાયો પલટાયો, આવા આવા છોકરા તારે ત્યાં, અને તું મારી કોઈ ક્રેડિટ નથી તારામાં.
તે પણ એમ નથી કે ગરમ થઈ ગયું એમને. છોકરા તો બધા મોટા કરે, કઈ કોઈ નાખી નથી દેતા કે દાટી નથી દેતા. વાત કરો તમે.
ઓલા લંડન જો એ છોકરો કેટલો મને હાથ છે તને ખબર છે?
આતે આતે હું ઠેલો લેતો અહીંયા જ જતા રહો, એમને ન હાચવતા હોય તો.
હા તો લેતો હોય તમ તારે.
મારે ખાવા નથી રહેવું આજ.
હું મોઢું ધોઈ નાખું અત્યારે જાગો હું.
આ તારે નથી આવો બેટા.
પણ મારા મોઢું ધોવું અત્યારે જાગો એટલે કહું.
પણ જાને એ તું જાને, એક તો મારો મગજ અમને ખાલી કર્યો હે ને બાબા એ જવા આને જવા દો, ઠેલો લઈને ખબર પડે લંડન ન્યા ભલે.
તું ઠેલો લાઈન તમતાર મારો, મારે નથી. હું જો મારે ફાવે ને તો હું પાછો આવે, નકર હું તારેથી કંટાળી ગયો છું હવે.
આવો. હા હા તો હારું, તો અહીંયા રહેજો, તમને ખબર પડે.
તારે આ તારું બહેનો સાંભળા જેવા રોટલા કરીને ખવારે મને.
એ તો પછી યાદ આવશે, અહીંયા જશો ને તાર ખબર પડશે કે ના ના ઈ હારા ધુડાજી ની હારા, અહીંયા જાવ પછી ખબર પડે તમને ચમ થાય, કેટલા વાય આમ ખો થાય ખબર પડે.
અરે બધી ખબર પડેલી છે ભૂંડા.
હા તો જાવ ને, મોડું થાય નકર ભલું ઓલું સુકી જશો ઉડે ઈ ઉપર જાવ.
આજે હું જાઉં છું, એ હજુ તો વાર છે 2 કલાક ની, ત્યાં તો હું પહોંચી જઈશ.
હા તો જાઓ, આવજો, બાય બાય, ટાટા.
હા, અને જો ફોન બોન કરતો નહીં, તારે ને મારે કઈ લેવા દેવા નહીં, સમજો?
આવજો, પૂરું, આવજો, આવજો, બાય બાય,
હા બસ, આવા છોકરા હતા હશે.
એ આવજો.
ટાટા, આવજો.
તું આવજે હો બેટા, તું મને ફોન કરજે હો.
એટલે જાવ ને, એ જાવ ને, અહીંથી જાવ ને, ભૂત ભેગા કરશો તમે.
નો કરું ફોન.
કાશ જઈ હારું ને અહીંયા જાય, ભલે લંડન જતા રહેતા, ખબર પડે ને એમને કેટલા વાયા હો થાય. આપણે એ હાલે ખાઈ લેવી, આપણે તો ખાઈ લેવી. હાલ હાલ.
એટલે ધુડાજી, એ ધુડાજી, ધુડાજી, એ ધુડાજી, એટલે ધુડાજી, તમે કઈ સમાચારમાં જોયું? ઓલું વિમાન હતું ને, એમાં આગ લાગી ગઈ અમદાવાદ.
એટલે નો હોય,
હા, અત્યારે જ મેં સમાચાર જોયા.
ઓલું લંડન જતું તી એ લે આપડા બાપા એમાં ગયા હે,
હા, વિમાન.
તો આપણે જવું પડશે અહીંયા.
જવાન કહેતા હતા.
આ લે.
તો તું રાય રાય કાંઈ પડ્યું મૂક, એમે
તો હાલો આપણે વાયા જઈએ, હાલો એમની.
અત્યારે જ્યાં હે.
હા તે હાલો આપણે જઈએ, એમને રોકી લઈએ.
હાલો રોકવા પડશે, હાલો મારો બાપ.
હાલો હાલો. ધુડાજી, હટ ગાડી આગજો હો.
એ તારને થાવ બેટા, તું ઘરે એમે ફટાફટ લઈને આવી તારા દાદાને લઈને.
હા, તું આઈને ઘરે ને ઘરે અમે બે જ આવી છીએ. હાલો, જવા દેવા ફટાફટ. હટ પગાડજો હો, જલ્દી.
હા, કેટલા મોદી તો ગયો તમે તો આમ
એટલે આ બહુ આઘા નીકળી ગયા એવું લાગે, આઘા નીકળી ગયા લાગે.
જતું જ રહેવું, મારે રહેવું જ નથી ને અહીંયા.
એ કાળુ દાદા, એ કાળુ દાદા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાળુ દાદા ઉભા રહ્યો.
બાપા ઉભા રહો, ઉભા રહો.
એટલે આ દાદા, તમે ક્યાં જઈ રહ્યા છો અત્યારે?
એટલે આ લંડન જવું છે, મારા મોટા છોકરા પાસે તમે વાંહે શું લેવા આયા?
ના ના, નથી જાવ. અહીંયા ઓલું અમદાવાદમાં હતું ને વિમાન, એમાં આગ લાગી ગઈ છે.
શું બોલે છે આ ધોડિયા?
હા, એટલે નો જશો તમે.
અરે બલૂન ફાટું, માણસો 42 જણા, 242 જણા મરી ગયા બાપા, નથી જવું હવે, પાછા વળી જાઓ.
ના ના, હું તો બીજા પ્લેન માં જતો રહી.
ના ના દાદા, હું તમને સમજી, તમે રોકાઈ જાવ, ન જશો.
બીજું ફાટશે તો તમે.
હવે આઈને રળે ખાવ તમે.
કેટલા
242 જણાનો આંકડો છે હજી, સમાચારમાં હમણાં જ હતું.
ન હોય
હા
હા, એટલે કહું એને રળે ખાવ તમે.
તો મારે હજુ ઘણું જેવો છે. હે ભગવાન, હાલ હાલ મને પાછો લઈ જા, મને રાખીશ ને તું હરખો.
હાલો, હા રાખશે, હું સમજાવી.
હા બસ,
હા, જવું છે, જવું છે.
હાલો હાલો હાલો
ના હવે મારે નથી જવું.
લાવો તો ઠેલો, તમે હાલતા થાવ, હાલો ફટાફટ.
હાલો, લાવો, અમે ઠેલો લઈ લેવી છે.
ઓલ પાછી ગાડી, મારે નથી જવું હવે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈએ માથે ઓઢવું નહીં.
હા, અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખી, લટર પટર કોમેડી.
અને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
કોમેડી.
અને
ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરતા રહેજો, જેથી કરીને અમારી ચેનલ આગળ વધે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
જય માતાજી અને જય
જય માતાજી, જય
જય
પિતાજી.
પિતાજી.
પિતાજી.